આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લાના ત્રીસ ઉમેદવારોની સંરક્ષણ ભરતી પૂર્વેની ત્રીસ દિવસની ફ્રી નિવાસી તાલીમોની પુર્ણાહુતી કાર્યક્રમ દધીચી ભાવના બોયઝ હોસ્ટેલ ખાતે યોજાયો છે. જિલ્લા રોજગાર કચેરી દાહોદ દ્વારા જ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં દાહોદ જિલ્લાના ત્રીસ ઉમેદવારોને સંરક્ષણ ક્ષેત્રે, જેમાં આર્મી, નેવી, એરફોર્સ અને પેરા મિલિટરી ફોર્સ તેમજ પોલીસ વગેરે કારકિર્દી બનાવવા માટે ભરતી પૂર્વેની ત્રીસ દિવસના નિવાસી તાલીમ વર્ગ દધીચી ભવન હોસ્ટેલ તેમજ સરકારી એન્જિનિયરિંગ કોલેજ દાહોદ ખાતે યોજવામાં આવી હતી. છવ્વીસમી તારીખથી ત્રીસ દિવસ સુધી એક બેચ શરૂ કરવામાં આવી છે, જેમાં કુલ બસો ને ચાલીસ કલાકની તાલીમ આપવામાં આવી છે. તાલીમાર્થીઓને દૈનિક આઠ કલાકની તાલીમ આપવામાં આવી છે, જેમાં એક્સ સર્વિસમેન દ્વારા જ બે કલાકની શારીરિક તાલીમ તેમજ છ કલાકની લેખિત પરીક્ષાની તાલીમ પણ આપવામાં આવી છે. જમવાની વ્યવસ્થા ફ્રી વ્યવસ્થા કરવામાં આવી છે. એંસી ટકા હાજરી ધરાવતા વિદ્યાર્થીઓને દૈનિક સો રૂપિયા સ્ટાઇપન્ડ ચૂકવવાનું નક્કી પણ કરવામાં આવ્યું છે.
જિલ્લા રોજગાર કચેરી દાહોદ દ્વારા દર વર્ષે જિલ્લાના યુવાનોને આર્મી, લશ્કરી ભરતી અને પેરામિલિટરી ફોર્સમાં સારો દેખાવ કરી શકે તે માટે તાલીમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ આપણે ત્રીસ ઉમેદવારોની તાલીમ અત્યારે આજને ત્રીસ દિવસના અંતે પૂર્ણ કરવાનો કાર્યક્રમ રાખેલ છે. આપણા જિલ્લામાં ત્રીસ ઉમેદવારો દ્વારા જેઓને સોળસો મીટરની ટ્રેનિંગ, રનિંગ ખાસ કરીને અને સાથે પીટી અને ફિઝિકલ સાથે લેખિત પરીક્ષાની તાલીમ પણ સારી રીતે આપવામાં આવેલ છે. જે ઉમેદવારોએ એંસી ટકા હાજરી પૂર્ણ કરેલ છે તેઓને સો રૂપિયા દૈનિક લેખે સ્ટાઇપન્ડ પણ આપવાનું આયોજન કરેલ છે. આમ જિલ્લાના ઉમેદવારો વધુ વધુ લશ્કરી અને પેરામિલિટરી અને પોલીસ ક્ષેત્રે સંરક્ષણમાં સારો દેખાવ કરે તે માટે આ તાલીમનું જિલ્લા રોજગાર કચેરી દ્વારા કરવામાં આવેલ છે.